અલખ નિરંજન.
અલખ નિરંજન. જય ગિરનારી.
જય લખ નિરંજન, જય ગિરનારી. ભિક્ષા દે દે ભૈયા.
એ બાવલી, અહીં જતી રહે ને તો લેવો પડે લાકડી. ભાગ. એ બાવા, હું તારી મૈયા નથી, મૈયા તારી માં નથી.
ए मैया, तू ये क्या बोल रही है? हम संसार मोह माया में नहीं पड़ता है, इसीलिए तू हमको गाली मत दे मैया।
અલે, આ તો બાવો નથી, આ તો કાળિયો હે. આવાર હવાર ભાંગ પીને આયો કે શું?
ફઈ ફઈ, હું તો ગયા તા મંદિરે, શંકર ભગવાન ને મંદિરે, તો દારૂ પીને આયા છે.
બોલ. દારૂ પીન કે પછી ભાંગ પીન?
અરે ભાંગ પીને.
બરાબર જોયું?
હા, બરાબર જોયું.
તો લાકડી નહીં લે ને ધોકો નહીં લે.
પણ શું હોય, મળ્યું નથી તો શું કરું?
પથરાય તા.
અરે પછી તો ફેર ક્યાં લાગી જાય એમ કરી કશું કીધું જ નહીં.
ભલે લાગે તા, દવાખાને લઈ જાતા આપણે.
અરે પણ એવું ચાલતું તો હું ખબર આ તો.
હવે મઈ ગયું.
મરી ગયું.
અરે યાર, આવો કાળિયો ભાંગ પીન જ્યાંથી આવ્યો ભાંગ પી જો, હવે મારે કરવું શું?
અરે ભુવા, इसमें क्या चिंता वाली बात है, ये તો હમણે ઉતરી જાય.
ચારે ઉતરી જાય?
એ તમે હે ને પાણી રેડી દીધો ઘરો ભરીને તો આ તો એકદમ કમ્પ્લીટ.
પાઇપ નો ફુવારો નાખી દઈશું કે પછી મીઠું?
હા, પાઇપનો ફુવારો. અરે મીઠો મીઠો ક્યાં ગાળવાનો આવે, એવું કરે તો ગાડી નાખજો ને.
પછી ખાટલો બહાર જ નાખી દઈએ, શું વાંધો?
હા હા, કશું વાંધો નહીં.
બોલ ચેલા, તારે શું ઈચ્છા છે?
બસ મારી ઈચ્છા છે, તમે એક ભજન ગાઈ નાખો.
અરે મારો ચેલો કહેતો ને એના માટે મારે ભજન ગાવું હોય તારે? બરાબર છે ને?
હા ભાઈ.
તો કાલે તૈયાર થઈ જાય, જુનાગઢ ભેગું થઈ જવું જ છે આપણે. આ મોહ માયામાં છોકરા બોકરા એ જાણે ને ભગવાન જાણે.
હર હર મહાદેવ શંભુ શંભુ બાબા.
અગડ બમ અગડ બમ દા.
અલખ નિરંજન ચેલે, હવે આ મોહ માયામાં કશું રહ્યું નથી. તો હવે આપણે એક કામ કરીએ, કાલે દાડો ઉગે અને આપણે બે જણા બિસ્તરા પોટલા ભેગા કરી અને શેઠ ગિરનાર જતું રહેવું, તપસ્યા કરવું. આ માયા મોહ માયામાં કશું છે જ નહીં. આમથી મોહ માયા કરવી યાર, કોઈ કોઈનું નથી. એટલે તને કહું છું, તું એ તારા બૈરા છોકરા છોડી દે, હું એ મારા બૈરા છોકરા છોડી દઉં, અને આપણે બે જણા જતા રહ્યા ગિરનારમાં. ગિરનારમાં જઈને ભગવાનનું નામ લઈશું, તપસ્યા કરશું, ભગવાન શંકર ભગવાનને પસંદ કરશું. જય ગિરનારી.
ડમ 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 ટિક ટિક ડમ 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 ટિક ટિક મોસમ.
અલા જીતુડા, કેમ ભાઈ મારા ભેગો હું તો?
તમે ઉધાર હું હોઈ ગયો.
અલ્યા યાર, કાલ ભાંગ પી ગયા ને એમાં યાર લોસો થઈ ગયો યાર. યાર મારે તો માથું પકડાઈ ગયું હે ને એક બાજુ તો યાર ભાંગ યાર શંકર ભગવાનનો પ્રસાદ સમજીને પીવાય યાર.
મારે એવું થયું.
આટલી આટલી પી ગયા, હવે રાતે શું થયું ને શું ના થયું, હમણે આ બધા વસ્તી આવે ત્યારે શું સમાચાર મળે કે આપણે શું શું કર્યા કરી હો. બસ.
એ બાવલી, કાલ તો બાવો બની આવવાનો હતો ને આજે શું ભાંગ પીધી?
શું કર્યું કાલ મેં તને?
ભાંગ પી.
હે? બાહો બની જવાનો હતો? તારે યાર ભોંગના નશામાં યાર કઈ ફોન જ ના રહી. પછી
પછી માણસો વાતું કરે છે કે આ ભાઈ ભાંગ પીને આયા છે.
શેની વાતો કરે? અને એટલે પણ આ તો ભોંગ શું શું કર્યું મને કહેતો ખરી.
હા, આ ભાઈએ કેટલો નશો કર્યો છે. શું શું કર્યું એ તો તમને જ ખબર હોય. કાલે ભાંગ પીને મૈયા મૈયા કરતા હતા, કોને કહેતા હતા?
અરે યાર તો ભાંગના નશામાં યાર ભાન ભૂલી ગયો તો જાણે શું શું કહેવાય ગયું. યાર માફ કર, અને થોડુંક પાન લેબુ બેબુ લાય તો થોડુંક માથું ભારું ભારું થઈ ગયું.
લીંબુ બીંબુ કઈ
એટલે એ તો ભૂલી ગયો યાર, ભાંગ પી ગયો, હવે નહીં પીવું, ભલું કરે શંકર ભગવાન, હવે જિંદગીમાં કોઈ દી ભાંગ નહીં પીવું બસ.
ભાંગ પીવાય જ નહીં. શું થાય ને શું ના થાય.
સાચી વાત છે. અને ભાંગ એ પ્રસાદીની રીતે પીવાય, આવી રીતે પીવો ને તો આવા ડખા થાય ભયા, એટલે ભાંગ પીવો પણ પ્રસાદીના રીતે પીજો.
આવા ઢીસમ ઢીસ ને હોય.
કોઈ એને નશાની બાબતમાં પીતા હોય ને તો ના પીતા, જેમ કે આ શંકર ભગવાનનો પ્રસાદ છે તો પ્રસાદની રીતે જ પીજો. નમસ્કાર, જય માતાજી.
જય માતા.